મારા સહયોગી યોમિક પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. યોમિક, ગુડ મોર્નિંગ. જણાવો, કયા કયા stocks આજના દિવસે ખાસ આપણા સૌ કોઈના લિસ્ટ પર રહેવા જોઈએ?
Good morning. Yes, બીપીસીએલની હું સૌપ્રથમ વાત કરીશ કે બીપીસીએલના નંબર એક સારા એવા આવે છે કે એમનો જો નફાની વાત કરું સૌપ્રથમ તો નફો એમનો 24% વધીને 4224 કરોડ આપણને જોવા મળ્યો છે ક્વાર્ટરલી બેઝિસ. અને જે એમની આવકની જો વાત કરું તો આવક એમની 0.9% વધીને 1.16 લાખ, એટલે કે અહીંયા આવક એમની ફ્લેટ જોવા મળી છે, પરંતુ એમને ઇબિટામાં સારો એવો સુધારો થયો છે કે 48% વધીને એમના 9213 કરોડ એમનું જોવા મળ્યું છે. માર્જિનમાં પણ સારો એવો સુધારો થયો છે કે જે 5.4% વધીને આપણને 7.9% જોવા મળે છે. પરંતુ એક ગ્રોસ રિફાઇનિંગ માર્જિન છે એમાં એક ઘટાડો જોવા મળ્યો છે કે જે $12.5 પ્રતિ બેરેલ આવ્યું છે, જે અનુમાન એવું હતું કે 15 પ્રતિ ડોલર આપણને અહીંયા જોવા મળશે. હવે આપણે જો વાત કરીએ તો કંપનીએ એક બોર્ડે એટલે કંપનીના બોર્ડે એક પર એક બોનસ શેરની પણ જાહેરાત કરી છે કે જેના આ ન્યૂઝના કારણે આપણને એક મોટી એક્શન આજે જોવા મળી શકે છે. અને સાથે સાથે કંપનીએ રૂપિયા 21 પ્રતિ શેર ડિવિડન્ડની પણ જાહેરાત કરી છે. એટલે આજના દિવસ આપણે બીપીસીએલને ધ્યાનમાં રાખીશું. સાથે સાથે મહાનગર ગેસના પણ પરિણામ આવે કે જેમાં આપણને નિરાશા જોવા મળી છે કે એમના જો નફો વાત કરીએ તો નફો 17% ઘટીને આપણને 265 કરોડ જોવા મળ્યો છે. કે જો એમની આવક વાત કરીએ તો આવકમાં પણ આપણને 0.3%નો આપણને ઘટાડો આવકમાં જોવા મળ્યો છે. એમની ઇબિટા પણ આપણને 12%થી ઘટીને આપણને રૂપિયા 394 કરોડ જોવા મળ્યું છે અને માર્જિન પણ આપણને 28.6%થી ઘટીને 25.1% જોવા મળે છે. એટલે ઓવરઓલ આપણને મહાનગર ગેસમાં આપણને નંબર આપણને નિરાશાજનક જોવા મળ્યા છે. જે બાદ Abbott ઇન્ડિયાના એક નંબર સારા એવા આવે છે કે Abbott ઇન્ડિયામાં જે એમનો નફો છે એમાં 24%નો વધારો થયો છે, આવકમાં પણ આપણને 7%નો વધારો જોવા મળે છે અને એમની જે ઇબિટા વાત કરીએ તો ઇબિટા 17% અને માર્જિનમાં 200 બેઝિસ પોઈન્ટનો વધારો આપણને થતો જોવા મળ્યો છે. એટલે એક સારી એવી બાબત છે. અને બોર્ડે રૂપિયા 410 પ્રતિ શેર ડિવિડન્ડની પણ જાહેરાત કરી છે. એટલે Abbott ઇન્ડિયામાં પણ આપણને એક એક્શન જોવા મળી શકે છે. જે બાદ આપણે વાત કરીએ તો આજે લાઈફ ઇન્સ્યોરન્સ કંપની આજના દિવસે ધ્યાન પર રહેશે કે લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીની જો વાત કરું તો એમાં HDFC life ઇન્સ્યોરન્સના પ્રીમિયમમાં 4.3%નો આપણને વધારો થયો છે કે અને જો આ વાર્ષિક ધોરણ છે અને એપ્રિલ મહિનાના આંકડા છે કે જેમાં 4.3%નો આપણે આઈસીઆઈસીઆઈમાં વાત જોવા મળ્યો છે. આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ ઇન્સ્યોરન્સના પ્રીમિયમમાં 28%નો વધારો આપણને જોવા મળ્યો છે. જો મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સની વાત કરીએ તો મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સમાં પણ આપણને 41%નો વધારો એમનો જોવા મળ્યો છે એપ્રિલ મહિનામાં. અને SBI life ઇન્સ્યોરન્સની વાત કરીએ તો એમાં પણ આપણને 26%નો વધારો જોવા મળ્યો છે. પરંતુ લાઈફ એલઆઈસીમાં આપણને સૌથી વધારો આપણને પ્રીમિયમમાં વધારો જોવા મળ્યો છે, જે ઓલમોસ્ટ આપણને 113%નો વધારો આપણને એલઆઈસીમાં જોવા મળ્યો છે. એટલે આજે આપણે લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીમાં આપણને એક ખાસ કરીને ફોકસ પર રાખીશું. જે બાદ આપણે સોલાર એક્ટિવ ફાર્મામાં આપણને એક કોર્પોરેટ એક્શન જોવા મળી શકે છે કે એમાં રાઇટ ઇસ્યુ દ્વારા તેઓ 449.95 કરોડ એકત્રિત કરશે અને જે એમની જે રાઇટ ઇસ્યુની કિંમત છે તેઓએ પ્રતિ શેર 375 રૂપિયા એવો નક્કી કરી છે. એટલે સોલાર એક્ટિવ ફાર્મા આપણે ધ્યાન પર રાખીશું. અને સાથે સાથે બ્રિગેડ એન્ટરપ્રાઇઝ તરફથી સમાચાર આવ્યા છે કે તેઓ બેંગ્લોરમાં એક રેસિડેન્શિયલ પ્રોજેક્ટ ડેવલપ કરવા જઈ રહ્યા છે અને પ્રોજેક્ટની જે કુલ વેલ્યુ છે એ 660 કરોડ રૂપિયામાં તેઓ આ રેસિડેન્શિયલ પ્રોજેક્ટ ડેવલપ કરતા જોવા મળશે. એટલે ઓવરઓલ સ્ટોક થયા. અને સાથે સાથે આજે આપણે નિફ્ટીની બે કંપની, આ ત્રણ કંપનીના આજે પરિણામ આવશે કે જેમાં TataMotors, eicher motors અને સિપ્લા, આ ત્રણેય આજે ધ્યાન પર રહેશે. અને ટાટા મોટર્સના નફામાં એવું અનુમાન છે કે એમાં 36%નો વધારો જોવા મળી શકે છે અને માર્જિનમાં પણ એક સારો એવો સુધારો જોવા મળી શકે છે. એટલે આ દરેક સ્ટોક આજના દિવસ આપણે રડાર પર રાખીશું. Over to yes.
બિલકુલ, તો આ બધા જ સ્ટોક્સનું લિસ્ટ છે, આજે ખાસ ધ્યાન પર રહેવા જોઈએ, ફોકસ રાખતા રહીશું. આભાર યોમિક આપનો અમારી સાથે જોડાવા માટે.